હાજીપીર રોડ મુદ્દે આમ આદમી પાર્ટીએ આપ્યું આવેદનપત્ર. આ રોડ છેલ્લા 3 વર્ષથી ગંભીર રીતે ખરાબ છે, જેથી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીને તેનો તાત્કાલિક ધોરણે કામ શરૂ થાય એવી માગ કરવામાં આવી. આમ આદમી પાર્ટી દ્વારા આમ આદમી પાર્ટીના તમામ હોદ્દેદારો, પશ્ચિમ કચ્છના પ્રભારી ડોક્ટર નહેલ સાહેબ, પશ્ચિમ કચ્છ મહિલા વિંગના કાંતાબેન પટેલ, ભુજ તાલુકા મહામંત્રી ખલીફા મામદ હુસેન, ભુજ મહામંત્રી જગદીશભાઈ ગોસ્વામી, તબરેજ શેખ, હિરજી ખીમજી મારવાડા, અશરફભાઈ રતાણી સાથે હાજીપીર કોર કમિટીના આગેવાન યાકુબભાઈ મુતવા ઉપસ્થિત રહ્યા હતા અને કોઈ પણ પાર્ટી હાજીપીર રોડ મુદ્દે આવાજ ઉપાડે તેમને સમર્થન આપવામાં આવશે તેવું યાકુબભાઈ મુતવાએ જણાવ્યું હતું. Bureau report, News 11 Gujarat, Mundra, Kutch.
સૌપ્રથમ મારું નામ ખલીફા મામદ, આમ આદમી પાર્ટી તાલુકા મહામંત્રી. આજરોજ કલેક્ટર ઓફિસે અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે હાજીપીર રોડ છેલ્લા 3 વર્ષથી બહુ ગંભીર હાલતથી ખરાબ છે, તો ત્યાંના સ્થાનિકો પર બહુ મુશ્કેલી પડે છે ઉવાની હાલવા ચાલવામાં. રસ્તો એટલો ભયંકર ખરાબ છે કે કોઈ પણ ઉમાં 20ની સ્પીડે પર જઈ ન શકે. ને ત્યાંના કોર કમિટીના આગેવાન પણ આપણા સાથે જ છે, એ રોડ વિશે વિગતવાર કહેશે.
હાજીપીર રોડ બાબતે ઘણા સમયથી રજૂઆતો કરવામાં આવી. લાસ્ટ અમે હાજીપીર બની કોર કમિટી તરફથી 9 તારીખના જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું. ત્યારબાદ નરા ફાટક ઉપર ચક્કાજામનો કાર્યક્રમ આપ્યો અને આ કાર્યક્રમમાં પોલીસે ઘણા બધા લોકોની અટક કરી. ત્યારબાદ ત્યાં કોર કમિટીની એક મિટિંગ બોલાવી અને નિર્ણય કરવામાં આવ્યો કે ટૂંક સમયમાં ધરણાનો કાર્યક્રમ આ કાર્યપાલક ઇજનેરની કચેરી સામે રાખવામાં આવશે. આજે આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું, જેને મેં સમર્થન આપી અને આવેદનપત્રમાં હાજરી આપી છે. અમારી માંગણી એક જ છે કે હાજીપીર રોડની હાલત ખરાબ છે અને ખરાબ થઈ રહી છે. એનું મુખ્ય કારણ ત્યાં મોટી મોટી ટ્રકો જે ઓવરલોડ ચાલે છે, એક અદાણીના સોલાર પ્રોજેક્ટ માટે પવનચક્કીઓ લઈ જાય છે એ, અને બીજી નમક અને રેતી કાંકરી જેવા અનેક સાધનો જે કંપનીઓમાં જાય છે, ઓવરલોડ ચાલે છે. આ ઓવરલોડના કારણે રોડની હાલત ખરાબ છે, જેને તાત્કાલિક બનાવવામાં આવે તેવી અમે આજે આમ આદમી પાર્ટી તરફથી રજૂઆત કરી અને કચ્છમાં કોઈ પણ પાર્ટી આ બાબતે હાજીપીર રોડ બાબતે રજૂઆત કરશે તેને મારું જાહેર સમર્થન હશે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।